Navsari શહેરમાં આવેલ સંસ્કાર ભારતી સ્કૂલમાં જાહેરમાં ગંદુ પાણી નીકળતા વાલીઓ અને વિદ્યાર્થીઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Navsari શહેરમાં આવેલ સંસ્કાર ભારતી સ્કૂલમાં પાછલા કેટલાક દિવસથી ગંદુ પાણી જાહેરમાં નીકળતું હોય, જેનાથી વાલીઓ અને વિદ્યાર્થીઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે અંગે વાલીઓ દ્વારા Navsari મહાનગરપાલિકાને અનેક રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં મહાનગરપાલિકા દ્વારા કોઈ જ કાર્યવાહી ન થતા વિદ્યાર્થીઓના આરોગ્ય સામે પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. ત્યારે વાલીઓ અને વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
હું આ એક મહિનાથી આ સ્કૂલમાં, એક મહિના જેવો ઉપર થઈ ગયો છે. એટલે નગરપાલિકામાં બી અમે બે વાર ગઈને આવ્યા છે. એટલે નગરપાલિકાના કર્મચારી લોકો સાફ સફાઈ કરવા માટે આવ્યા ત્યારે એમને મેં વાત કરી કે મેં કહ્યું, તમે સ્કૂલના અંદર આવીને પાઇપ પેલો નાખીને મશીનથી કરો. એટલે નગરપાલિકામાં પેલા કર્મચારી લોકોએ અમને એમ કીધું કે તમને શું લાગે વળગે, એમ કે એ અમારું કામ છે, અમે જાણે ને એ લોકો જાણે. મેં એ લોકોને કીધું કે તમે મશીન લાવીને સાફ સફાઈ તમે કરો. એ લોકો ના પાડે કે તમે તમારી રીતના જાઓ ને, તમે છોકરા લઈને, એમ કે એ અમારું કામ છે, તમે વચ્ચે શું લાવ બોલો, કે તમને સમજ પડતું છે નહીં તો તમે જાતે કરો એમ કે.
Bureau report, NTC News Navsari.